સાતમી તારીખે સમગ્ર GUJRAT ની સાથે ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર પણ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે TAPI જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા VYARA ના રામતળાવ ખાતે સંકટમોચન મંદિર મહાપ્રસાદીમાં અને સાથે રોટરી ક્લબ અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા SONGADh ખાતે મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો. મતદાન એ દરેક ભારતના પુખ્ત વયના નાગરિકોનો અધિકાર છે અને આ મતદાન અધિકારનો ઉપયોગ કરવો એ આપણી ફરજ છે. ભારતના નાગરિક તરીકે દરેક મતદાતા અવશ્ય મતદાન કરે એ માટે જનજાગૃતિના અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા VYARA ના રામતળાવ સિનિયર સિટીઝન હોલ ખાતે અવસર હેડિંગ સાથે ભારતનો નકશો દોરી ભવ્ય અને સુંદર રંગોળી નિર્માણ કરવામાં આવી હતી, જે અંગે TAPI જિલ્લા શિક્ષણ અધિકારી ધારાબેને પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. જ્યારે રોટરી ક્લબ ઓફ VYARA અને ઇનર વ્હીલ ક્લબ SONGADh VYARA SONGADh ના જયસિંહપુરા ટેકરા પર મતદાન જનજાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં રિનલબેન ગાંધી, પ્રાર્થનાબેન દવે સાથે મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી અને લોકોને સો ટકા મતદાન કરવા પ્રોત્સાહિત કર્યા હતા. એની સાથે SONGADh સંકટમોચન હનુમાન મંદિરના આઠમા પાટોત્સવ નિમિત્તે યોજવામાં આવેલા ભંડારા મહાપ્રસાદીમાં પણ પત્રકાર એકતા પરિષદ TAPI ના બિંદેશ્વરી શાહ અને વિશ્વાસભાઈ દેશલે સાથે આયોજક એવા પ્રાણેશ્વરભાઈ પાટીલ અને નિલેશભાઈ ચંદાત્રે દ્વારા પણ સાતમી તારીખે લોકોને સો ટકા મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. તો આવો આપણે સૌ સંકલ્પ કરીએ અને સો ટકા મતદાન કરી લોકશાહીના આ મહાપર્વને ઉજવીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
સાત તારીખે સમગ્ર GUJRAT ની પચીસ બેઠકોની સાથે ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર પણ મતદાન થવા જઈ રહ્યું છે. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકના દરેક મતદારોને જાહેર અપીલ કરવામાં આવે છે કે તમે તમારા મતદાન અધિકારનો ઉપયોગ સો ટકા કરજો. મતદાન એ આપણો અધિકાર પણ છે અને આપણી ફરજ પણ છે. પ્રથમ વખત મતદાન કરનારા મતદાતાઓ પણ ઉત્સાહ સાથે આ મતદાનની પ્રક્રિયામાં ભાગ લે. તમારી બર્થડે હોય, તમારા ત્યાં લગ્ન હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય, પણ પહેલાં મતદાન પછી બીજું કામ. કારણ કે પાંચ વર્ષમાં એકવાર મળતો આ મતદાન કરવાનો અવસર ગુમાવવો એ મૂર્ખામી કહેવાય. આપણે સૌ શું કરીએ છીએ? મતદાન હોય છે ત્યારે આરામથી ઊંઘી રહીએ છીએ, ફરવા જતા રહીએ છીએ અને પછી પાંચ વર્ષ સુધી સરકારને ગાળો આપીએ છીએ કે મારું આ કામ નથી થતું, મારું તે કામ નથી થતું. મિત્રો, એક મજબૂત સરકાર એ રાષ્ટ્ર નિર્માણ માટે ચૂંટી કાઢવી ખૂબ જરૂરી છે. તમારા મતે જે પણ ઉમેદવાર યોગ્ય હોય તેને પોતાનો મત આપો, પરંતુ મતદાન કરવા અવશ્ય જાઓ. તો અને તો જ તમે ભારતના મજબૂત નિર્માણમાં પોતાનો યોગદાન આપી શકશો. એટલે સાત તારીખે વહેલી સવારે ઉઠીને જે મતદાનની શરૂઆત થાય, પોતે પણ મતદાન કરો, પોતાના મિત્રોને પણ મતદાન કરાવો અને પોતાના પરિવારને પણ મતદાન કરો. હું પોતાના મતદાનનો ઉપયોગ કરીશ, તમે પણ મતદાન અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
મેમ, આપનો પરિચય?
ધારા પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી, સ્વીપ નોડલ, TAPI.
ફિફ્ટીન ડેઝ ઇન્ટેન્સિવ કેમ્પેન અંતર્ગત આજ રોજ TAPI જિલ્લા ખાતે senior citizen club, Irish mall અને જિલ્લા સેવા સદન ખાતે TAPI જિલ્લાના ચિત્ર શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહભેર લાર્જ રંગોળી બનાવેલી છે, જેમાં જેના થકી આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે એ માટેની અપીલ આપતો સંદેશો પાઠવવામાં આવેલો છે. ભારતીય બંધારણ દ્વારા યુવાનોને અઢાર વર્ષની ઉંમરના યુવાનોને મતાધિકાર માટેનો અધિકાર આપવામાં આવેલો છે, જે માટે યુવાનો પણ સાત મે બે હજાર ચોવીસના રોજ પોતાનો મત આપે એવી અપીલ કરવામાં આવે છે.